દોસ્ત હું છું ને એવું કહેનાર મારો દોસ્ત ખોવાઈ ગયો છે. જો તમને મળે તો મને કહેજો. જેને મારી હરેક પલમાં, હરેક વાતમાં, હરેક ખામોશીમાં મારો સાથ આપ્યો, એવો સાથ નિભાવનાર દોસ્ત ખોવાઈ ગયો છે. જો તમને મળે તો મને કહેજો. એની ગેરહાજરી નવું રૂપ લેતી જાય છે. કેમ અને ક્યાં એ આજે દૂર જઈને વસે છે એ ખબર નથી. મારી કાલી ગેલી વાતોથી લહેરાતું એનું એ સ્મિત, ક્યાં હતો સમય એની પાસે મારી વાતો સાંભળવાનો? છતાં સમયને પણ સમય આપી કરી લેતો એ બે મીઠી વાતો. જ્યારે કરતો હું દૂર જવાની વાત, ત્યારે બહુ કરતો ગુસ્સો એ અપરંપાર. અને આજે એ જ મૂકી ગયો મને એકલો આ ગીચ વસ્તીમાં. જો એ તમને મળે તો મને કહેજો. જો એ તમને મળે તો મને કહેજો.